ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે બનાવીશું પેન્સિલ બોક્સ. તો જો મેં આ પેન્સિલ બોક્સ બનાવ્યું છે અને એમાં કેવા કેવા મટીરિયલ જોઈશે અને કેવી રીતે બનાવ્યું છે એ બી હું તમને કહીશ. પહેલાં આ રાઉન્ડ બોક્સ લઈ લીધું છે. મારા પાસે આવું રાઉન્ડ બોક્સ હતું, તમારી પાસે જે બી ટાઈપનું હોય એ તમે લઈ શકો છો. એના ઉપર મેં વોટર કલર કર્યો છે, યલો કલર, અને ઉપર મેં પેન સ્કેચ કલર કર્યો છે, બ્રાઉન કલર. તો જુઓ કેટલો મસ્ત લાગે છે આ. અને મેં આ ચોકલેટ ટાઈપ કર્યો છે, એટલે તમે પણ એવી રીતે કરશો તો મસ્ત લાગશે. અને એના નીચે મેં લગાવવા એક પેપર લીધું છે. તો જો એના માટે આપણે પહેલાં યલો પેપર લેવાનું છે અને એનું માપ રાખવા માટે આમ આ અહીંયા મૂકીને અને એના ઉપર પેન્સિલથી આ ડ્રો કરવાનું છે. તો જો હું ડ્રો કરી દઉં, આ કમ્પ્લીટ સર્કલ ડ્રો કરવાનું છે. આનું જેટલું માપ હોય એટલું જ, અને જો તમારે મોટું રાખવું હોય તો તમે મોટું પણ રાખી શકો છો. તો જો મેં આ કમ્પ્લીટ સર્કલ ડ્રો કરી દીધું છે. હવે આપણે એને કટ કરી દેવાનું છે. જો તમારા પાસે કટ કરવા માટે કેચી ના હોય તો તમે રાઉન્ડરથી પણ કટ કરી શકો છો. તો જુઓ, પહેલાં આપણે જે સર્કલ બનાવ્યું છે એના ઉપર એક રાઉન્ડર લગાવવાનું છે. આમ દબાઈ દબાઈને કરવાનું છે. જુઓ, આવી રીતે તમારે કરવાનું છે. જુઓ, આ મેં કર્યું છે. કમ્પ્લીટ દબાવી દબાવીને કરવાનું છે. હવે આપણે આ સાઈડથી કર્યું, હવે આપણે તેને ઊંધું કરીને કરવાનું છે. તો જે અહીંયા આવ્યું હશે એના ઉપર જ કરવાનું છે. તો જુઓ, મેં આ નીકાળી દીધું છે સર્કલ, અને જુઓ આપણું સર્કલ કેટલું મસ્ત આવ્યું છે. તો હવે છે ને આપણે આ બોક્સ લઈ લેવાનું છે અને એના પાછળ મેં ગ્લુની હેલ્પથી આ પહેલાં જ સર્કલ લગાવી દીધું છે અને મેં આ સેકન્ડ સર્કલ કટ કર્યું છે. જો તમારે આમાં કોઈ બી ભારી વસ્તુ મૂકવી હોય તો તમે આમાં બે સર્કલ પણ લગાવી શકો છો અને તમે આમાં જે કાર્ડબોર્ડ આવે છે એનું પણ લગાવી શકો છો અને તમે એના ઉપર કલર કરીને પણ કરી શકો છો. તમારે હવે અહીંયા જે પણ કરવું હોય તમે કરી શકો છો. અને હવે જો આપણું આ સર્કલ અને મસ્ત રેડી છે. તો હવે એના તો હવે પછી આપણે એના માટે છે ને આ મોતી જોઈશે. તો મારા પાસે આ મોતી હતા તો મેં આ મોતી લઈ લીધા છે. તો જો આપણે મોતી લઈ લઈએ, હાફ બીડ્સ જોઈશે, ફૂલ બીડ્સ નહીં ચાલે. જો તમારા પાસે આવા હાફ બીડ્સ હશે ને તો જ ચાલશે. જો આવા હાફ બીડ્સ જોઈશે, ફૂલ બીડ્સ નહીં ચાલે. ઓકે, તો આપણે હાફ બીડ્સ લઈ લીધું છે અને ગ્લુ લઈ લીધું છે. તો જો આ મેં ગ્લુ લીધું છે અને આપણે ગ્લુ લગાવવાનું છે અને પછી એમાં સર્કલ ઉપર આ જે હાફ બીડ્સ છે અહીંયા મૂકી દેવાનો છે અને થોડીક વાર પછી આ સ્ટીક થઈ જશે. જો કેવું સ્ટીક થઈ ગયા છે બધા. મેં થોડીક થોડીક વાર પહેલાં કર્યા હતા એટલે બધા જ સ્ટીક થઈને પ્રોપર થઈ ગયા છે. તો જો ફ્રેન્ડ્સ, આપણું આ બોક્સ રેડી છે. એમાં તમે આ નાના નાના પેન્સિલ કલર બી મૂકી શકો છો, એમાં તમે ઇરેઝર, શાર્પનર એ બધાનું બી સ્ટોરેજ કરી શકો છો. તો જો આપણે પેન્સિલ કલર અને એ બધું મૂકી દઈશું. તો જો આ મારા પાસે પેન્સિલ કલર હતા એ બધા મેં મૂકી દીધા છે એમાં.
અને આ તમારે અને આ તમે તમારા ટેબલ ઉપર પણ રાખી શકો છો અને તમે ક્યાંય બી સ્ટોર કરતા હોય આ નવા નવા કલરો તો ત્યાં બી તમે મૂકી શકો છો. તો જુઓ, આનું લુક કેટલું મસ્ત આવ્યું છે. તો બાય ફ્રેન્ડ્સ, મારા આવા નવા નવા વીડિયો જોવા માટે મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.